સોફ્ટવેર ડેવલપમેન્ટમાં એઆઈની દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે, નહીં? જરા વિચારો કે કોઈ ફક્ત પોતાના એપનો આઈડિયા વર્ણવે અને એઆઈ એને હકીકતમાં ફેરવી દે. આજે આપણે આ જ ક્રાંતિકારી કોન્સેપ્ટને સમજવા જઈ રહ્યા છીએ. હજુ બે વર્ષ પહેલાંની જ વાત છે. એઆઈ આપણા માટે ઈમેલ લખવામાં મદદ કરતું હતું. પછી ગયા વર્ષે એ કોડના નાના નાના ટુકડા સૂચવવા લાગ્યો અને આજે આજે તો એ ફક્ત એક વર્ણન પરથી આખી એપનો પ્રોટોટાઇપ બનાવી શકે છે. આ જે બદલાવ આવ્યો છે એ ખરેખર માન્યામાં ન આવે એવો છે. આ નવા જમાનાને કહેવાય છે વાઇબ કોડિંગ. આ કોઈ મદદનીશ નથી, આ તો એક નિર્માતા છે. એટલે સમજો કે એઆઈ હવે કો પાયલટ નથી રહ્યું, એ તો ઓટો પાયલટ મોડ પર આવી ગયું છે. ડેવલપરે ખાલી રસ્તો બતાવવાનો અને બાકીનું બધું એઆઈ સંભાળી લેશે. તો આ બંનેમાં ફરક શું છે, ખબર છે? એઆઈ આસિસ્ટેડ ટૂલ્સ એક એવા અનુભવી શેફ જેવા છે જે વાનગી બનાવવામાં મદદ કરે, થોડા સૂચનો આપે. પણ વાઇબ કોડિંગ તો એવો શેફ છે જે ફક્ત વાનગીનો આઈડિયા લે છે અને આખે આખું ભોજન જાતે જ તૈયાર કરી દે છે. એ માત્ર મદદ નથી કરતું, એ સીધું નિર્માણ કરે છે. ચાલો, હવે ખાલી વાતો નહીં, પ્રેક્ટિકલ જોઈએ. આપણે ગૂગલના ફાયરબેઝ એઆઈ સ્ટુડિયોનો ઉપયોગ કરીને એક એપ બનાવીશું અને જોઈશું કે આ વાઇબ કોડિંગ ખરેખર કામ કરે છે કે નહીં. શું આ કોઈ જાદુ છે કે પછી આમાં કોઈ છટકું છે? તો આપણો પડકાર એકદમ સીધો અને સરળ છે, પણ એટલો જ મોટો પણ છે. શું આપણે એક પણ લાઇન કોડ લખ્યા વગર ફક્ત સાદી ભાષામાં સૂચનાઓ આપીને એક કામ કરતી એક્સપેન્સ ટ્રેકર એપ બનાવી શકીએ? ચાલો જોઈએ. આ એ પહેલો પ્રોમ્પ્ટ છે જે એઆઈને આપવામાં આવ્યો. જ્યારે ધ્યાનથી જુઓ, આ કેટલો સિમ્પલ અને વાતચીત જેવો છે. કોઈ ટેકનિકલ શબ્દો નહીં, બસ એક સ્પષ્ટ વિનંતી, જાણે આપણે કોઈ માણસ સાથે જ વાત કરી રહ્યા હોઈએ. અને અહીંયા જ અસલી જાદુ થાય છે. પડદા પાછળ એઆઈ પ્રોમ્પ્ટને સમજે છે, એપની આખી બ્લુપ્રિન્ટ બનાવે છે, જરૂરી કોડ લખે છે અને બસ થોડી જ મિનિટોમાં એક ચાલતો ફરતો પ્રોટોટાઇપ તૈયાર. આ બધું જ કોઈના પણ હસ્તક્ષેપ વગર, એકદમ ઓટોમેટિક. તો રિઝલ્ટ શું આવ્યું? એક બેઝિક પણ કામ કરતું ડેશબોર્ડ. એ ખરેખર કામ કરી રહ્યું હતું, પણ શું એ આપણી વધુ જટિલ સૂચનાઓને સમજી શકશે? અસલી કસોટી તો હવે શરૂ થાય છે. હવે આપણે એને થોડું અઘરું કામ આપીએ છીએ. એણે પોતે લખેલા કોડમાં જ ફેરફાર કરવાનો. આપણે એને એપ માટે એક આખું નેવિગેશન મેન્યુ બનાવવાનું કહ્યું. આ એવી જગ્યા છે જ્યાં મોટાભાગના એઆઈ ટૂલ્સ અટકી જાય છે. અત્યાર સુધી બધું જ કેટલું સરળ લાગતું હતું, નહીં? કદાચ થોડું વધારે પડતું જ સરળ. અને ત્યાં જ વાર્તામાં ટ્વિસ્ટ આવ્યો. ચાલો જોઈએ કે જ્યારે એઆઈ ભૂલો કરે છે ત્યારે ખરેખર શું થાય છે. પહેલાં જે સફળતા મળી હતી ને, એનો ઉત્સાહ લાંબો સમય ટક્યો નહીં. થોડા જ સમયમાં સિસ્ટમમાં તિરાડો દેખાવા લાગી અને આપણને યાદ આવ્યું કે એઆઈ પાવર્ડ ડેવલપમેન્ટ હજી પણ એકદમ નવું છે.
અને પછી આવી એરર આવવા માંડી. એકમાસ્ક્રિપ્ટ, એટલે કે જાવાસ્ક્રિપ્ટ, જે વેબ માટેની મુખ્ય પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, મતલબ કે એઆઈએ જે કોડ લખ્યો હતો એમાં જ ગડબડ હતી, એ તૂટેલો હતો. અને સૌથી મોટી ચિંતાની વાત એ નહોતી કે એઆઈ ભૂલો કરી રહ્યું હતું, પણ એ કે એ પોતાની ભૂલો સુધારી જ નહોતું શકતું. એને સામાન્ય સિન્ટેક્સ ભૂલો સુધારવા માટે પણ એક માણસની જરૂર પડતી હતી, એવી ભૂલો જે કોઈ પણ જુનિયર ડેવલપર તરત જ પકડી લે. તો જે કામ કોડ ફ્રી થવું જોઈતું હતું એ હવે બની ગયું મેન્યુઅલ કામની લાંબી લિસ્ટ. ડેવલપરને એઆઈએ લખેલા કોડને ડીબગ કરવો પડ્યો, સિન્ટેક્સ સુધારવો પડ્યો અને તૂટેલી લિંક્સ પણ જાતે જ ઠીક કરવી પડી. આને ફક્ત વર્ણન કરીને કામ કરાવ્યું તો ન જ કહેવાય. અને આ અનુભવ પરથી એક વાત તો પાક્કી થઈ ગઈ: આ ટેકનોલોજી ગમે તેટલી શક્તિશાળી કેમ ન હોય, એ હજુ સંપૂર્ણપણે સ્વાયત્ત નથી. છેવટે જ્યારે કંઈ ખોટું થાય ત્યારે એને સુધારવા માટે એક માણસની જરૂર પડે છે. તો આ બધાનો મતલબ શું? શું એઆઈ ડેવલપર્સની નોકરી ખાઈ જશે કે પછી એમનું રોલ બદલાઈ રહ્યો છે? ચાલો, આના ભવિષ્ય પર એક નજર નાખીએ. આ એ જ મોટો સવાલ છે જે આજે દરેક ડેવલપરના મનમાં ઘૂમી રહ્યો છે. જો એઆઈ કોડ લખી શકે છે, તો શું માણસની જરૂર ખરેખર રહેશે? અહીંયા જ આપણને વચન અને વાસ્તવિકતા વચ્ચેનો મોટો તફાવત દેખાય છે. વચન તો એવું છે કે એક જાદુઈ છડી ફેરવો અને શબ્દો સોનામાં ફેરવાઈ જશે, પણ હકીકત એ છે કે એ તમને કાચું સોનું આપે છે, જેને શુદ્ધ કરવા અને આકાર આપવા માટે એક કુશળ કારીગરની જરૂર તો પડે જ છે. તો ડેવલપરનો રોલ ખતમ નથી થઈ રહ્યો, ઉલટાનો એ વધારે મહત્વનો અને સ્ટ્રેટેજિક બની રહ્યો છે. હવે ડેવલપર માત્ર કોડ લખનાર નથી, પણ એક આર્કિટેક્ટ છે જે વિઝન આપે છે, એક એક્સપર્ટ ડીબગર છે જે એઆઈની ભૂલો સુધારે છે અને એક ફિનિશર છે જે કાચા પ્રોટોટાઇપને એક શાનદાર પ્રોડક્ટમાં ફેરવે છે. તો છેલ્લો નિષ્કર્ષ એકદમ સાફ છે. વાઇબ કોડિંગ એ ઝડપથી પ્રોટોટાઇપ બનાવવા માટેનું એક જબરજસ્ત સાધન છે, પણ એ કોઈ માણસનું સ્થાન લઈ શકે એમ નથી. એ પહેલો ડ્રાફ્ટ લખી શકે છે, પણ ફાઇનલ માસ્ટરપીસ તો માણસના હાથે જ બને છે. અને આ કદાચ આખા એક્સપેરિમેન્ટની સૌથી મોટી શીખ છે. આ નવા ટૂલ્સ કોડિંગના જ્ઞાનને ઓછું નહીં, પણ વધુ જરૂરી બનાવે છે, કારણ કે જ્યારે એઆઈ ભૂલ કરે ત્યારે એને સુધારવા માટે એવી જ વ્યક્તિ જોઈએ જે કોડને ઊંડાણપૂર્વક સમજતી હોય. આ નવી તાકાત હાથમાં હોય તો વિચારો, કેટલી બધી શક્યતાઓ ખુલી જાય છે. આઈડિયા અને પ્રોટોટાઇપ વચ્ચેનું અંતર હવે લગભગ ખતમ થઈ ગયું છે. તો સવાલ એ છે કે જો કોઈ પણ વિચારને મિનિટોમાં હકીકત બનાવી શકાતો હોય, તો સૌથી પહેલાં શું બનાવવું ગમશે?